શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે ને. આજ તો જો અમારા ઘરે કેટલી બધી દીકરીઓ આવી, જો બધી ગરબી વાળી ને આપણે શ્રુતિ, હરીશ આવ્યો, હરીશ આવ્યો રમવા કા હરીશ? અને અહીંયા છે આપણા જમનભાઈ. સુરતી, આપણે શ્રુતિ તૈયાર થઈ ગઈ છે ગરબો ઉપાડવા માટે.
હાલો ગાઈસ, તો જો આપણે શ્રુતિ તૈયાર થઈ ગઈ છે ગરબો ઉપાડવા માટે ને ગરબાને પણ જો સરસ મજાનો શણગારી લીધો છે અને ફૂલનો હાર પહેરાવ્યો છે. ને ત્યારબાદ આ અમારું મઢ છે, મઢેથી ગરબીની ચોકમાં લઈ જવાનો છે ગરબાને. તો જો આવી રીતના બધી દીકરીઓ ભેગી થાય ને સુરતી ગરબો ઉપાડે ને પછી ગરબીની ચોકમાં આપણી શક્તિ ગરબી મંડળ છે ને એમાં આપણે લઈ જવાનો છે ગરબાને. તો તમને શક્તિ ગરબી મંડળ પણ બતાવશું. તો આ રીતના માથે ઉપાડીને પછી બધા ગરબા ગાતા ગાતા ગરબીના માંડવા નીચે લઈ જાય ગરબો પેલા નોરતાના દિવસે. તો હમણાં તમને ગરબીના પણ દર્શન કરાવશી મંડળના, કે દીકરી બધી નાની નાની ગરબી રમતી હોય ને સરસ મજાનો માંડવો ને માતાજી. જો આ અમારું શક્તિ ગરબી મંડળ છે. બોલો સખત માતની જય. ને જાનું જો અગરબત્તી ને એવું બધું કરે ને ગરબો ને પ્રગટાવ્યો.
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છે ને આજ તો અમે આવી ગયા છે અમારા ઘરે.